નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Sabarkantha જિલ્લાના વડાલી નગરમાં અષાઢી બીજના દિવસે રામદેવપીર મહારાજના મંદિરમાં ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. વડાલી ખાતે આવેલ મોટા રામદેવપીર મહારાજના મંદિરમાં અષાઢી બીજના દિવસે ધામધૂમપૂર્વક ભક્તો દ્વારા ઉજવણી કરાઈ હતી. અષાઢી બીજના દિવસે મંદિરને ખૂબ સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. મંદિરમાં રંગબેરંગી લાઇટિંગ કરવામાં આવી હતી તેમજ આધુનિક ફૂલોનો શણગાર કરીને મંદિરને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. અષાઢી બીજ નિમિત્તે વહેલી સવારે મંદિરમાં દર્શનાર્થીઓ લાંબી કતારોમાં જોવા મળ્યા હતા અને રામદેવપીર મહારાજના મંદિરમાં શ્રીફળ, કંકુ અને પ્રસાદ ચડાવીને રામદેવપીર મહારાજનું પૂજન કરવામાં આવ્યું હતું. રામદેવપીર મહારાજના મંદિરની બાજુમાં એક ઐતિહાસિક વાવ આવેલી છે, જેમાં આખું વર્ષ પાણીથી વાવ ભરેલી રહે છે. અષાઢી બીજ, ભાદરવા બીજ, આસો બીજ તેમજ મુખ્ય તહેવારો પર દર્શનનો સૌથી વધારે મહિમા હોય છે અને તેમાં રામદેવપીર મહારાજ સેવા ટ્રસ્ટ, અલખધણી બીજ કમિટી, રામદેવપીર આખ્યાન મંડળ તથા વડાલીના ઠાકોર સમાજના તમામ લોકોના આયોજન કરવામાં આવે છે. અષાઢી બીજના દિવસે વડાલી તેમજ આજુબાજુના ગામના લોકો ચાલીને બીજ ભરવા આવતા હોય છે અને રામદેવપીર મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. અષાઢી બીજના દિવસે સાંજની મહાઆરતીમાં દરેક ભક્તોને આરતી ઉતારવાનો લાહવો મળ્યો હતો, જેમાં ભક્તો દ્વારા મીણબત્તીથી રામદેવપીરની આરતી કરવાનો લાભ પ્રાપ્ત કર્યો હતો અને લોકોએ દર્શન કરી તેમજ પ્રસાદ ગ્રહણ કરી અને ધન્યતા અનુભવી હતી. Bureau report.